મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે આવેલ શેખ ઘાંચી મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત વતી ચાલતી હાજી જીયુ પટેલ હાઈસ્કૂલના આચાર્યનું કૌભાંડ સામે આવ્યું છે. હાજી જીયુ પટેલ હાઈસ્કૂલના આચાર્ય દ્વારા પોતાના પાસે કોઈ જ વાહન ન હોવા છતાં શિક્ષણ વિભાગમાંથી વાહન ભાથું લેવાના ગંભીર આક્ષેપની જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ટ્રસ્ટીઓને તપાસના આદેશ આપવામાં આવ્યા છે. તો હાજી જીયુ પટેલ હાઈસ્કૂલના આચાર્ય બુરહાન શેખ દ્વારા પોતાની પાસે કોઈ જ વાહન ન હોવા છતાં ખોટા વાહનોના બિલો મૂકી વાહનનું ભથ્થું સરકાર પાસેથી લેતા હોવાનું સામે આવ્યું છે. તો આચાર્ય બુરહાન શેખ દ્વારા ખોટું વાહન ભથ્થું લેતા હોવાના સ્કૂલના ઓડિટમાં વાહન ભથ્થાની એન્ટ્રી તથા જાગૃત નાગરિક દ્વારા શિક્ષણ અધિકારીને અરજી કરતા શિક્ષણ અધિકારી દ્વારા સ્કૂલના ટ્રસ્ટીઓને આ મામલે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. તો જિલ્લા શિક્ષણ અધિકારીએ પંદર દિવસમાં ટ્રસ્ટીઓને આચાર્ય સામે કાયદેસરની કાર્યવાહી કરી રિપોર્ટ મોકલવાનું કહેતા ટ્રસ્ટીઓ પણ મૂંઝવણમાં મુકાયા છે. તો જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પ્રિન્સિપાલ સામે ત્રણ મુદ્દાઓની તપાસના આદેશ આપવામાં આવ્યા છે. લોકમુખે ચર્ચામાં સાંભળવા મળ્યું છે કે આચાર્ય અને ટ્રસ્ટીઓની મિલીભગતથી આ કૌભાંડ થયું છે. તો ટ્રસ્ટીઓ આચાર્ય વિરુદ્ધ કોઈ જ તપાસ કરતા ન હોવાનું પણ ઉલ્લેખ થવા પામ્યો છે. તો જિલ્લાના શિક્ષણ અધિકારી દ્વારા આપવામાં આવેલ આદેશને એક વર્ષ ઉપરાંતનો સમય વીતી ગયો હોવા છતાં આજ દિન સુધી કોઈ જ રિપોર્ટ ટ્રસ્ટીઓ દ્વારા શિક્ષણ અધિકારીને આપવામાં આવ્યો નથી. તો ટ્રસ્ટીઓ અને આચાર્યની મિલીભગતથી સરકારને વાહન ભથ્થાનો ચૂનો આચાર્ય દ્વારા લગાવવામાં આવી રહ્યો છે. તો જિલ્લાના શિક્ષણ અધિકારી પચીસ એપ્રિલ વર્ષ બે હજાર ચોવીસના લેટરની ઉચ્ચસ્તરીય તપાસ કરવામાં આવે તો મોટું કૌભાંડ બહાર આવી શકે તેમ છે. જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા હાજી જીયુ પટેલ હાઈસ્કૂલના ટ્રસ્ટીઓને એક જ દિવસમાં ત્રણ નોટિસની તપાસ કરી રિપોર્ટ પંદર દિવસમાં રજૂ કરવાના આદેશ આપ્યા છે. તો હાજી જીયુ પટેલ હાઈસ્કૂલના ટ્રસ્ટીઓ શિક્ષણ અધિકારીના આદેશને પણ ગોળીને પી ગયા હોવાનું સામે આવ્યું છે. તો શિક્ષણ અધિકારીઓ આ ટ્રસ્ટીઓ પર કોઈ કાયદેસરની કાર્યવાહી કરશે કે આંખ આડા કાન કરશે તે હવે જોવું રહ્યું. સંદીપ દેવાસરી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.